ભીમરાડમાં ઘરે દીવાબત્તી કરતી વખતે અચાનક જ છાતીમાં અને માથામાં દુખાવો થયા બાદ ચક્કર આવતા બેભાન થઈને ઢળી પડેલા ધોરણ બારના માસૂમ વિદ્યાર્થીનું આખરે મોત નીપજવા પામ્યું હતું. તેનું મોત હાર્ટ એટેકના કારણે થયું હોવાનું તબીબો દ્વારા શક્યતા વ્યક્ત કરાઈ રહી છે.
સુરતમાં રોજે રોજ અચાનક છાતીમાં દુખાવો થયા બાદ મોતમાં વધારો થઈ રહ્યો છે, જેથી તબીબી આલમની સાથે સાથે લોકોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મહેસાણાના વતની અને ભીમરાડના આકાશ એન્કલેવ ખાતે રહેતા શૈલેષભાઈ પટેલ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમનો અઢાર વર્ષીય પુત્ર દેવ ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો. મંગળવારે સાંજે દેવ ઘરે દીવાબત્તી કરતો હતો ત્યાં તેને અચાનક છાતીમાં અને માથામાં દુખાવો થયા બાદ ચક્કર આવતા તે બેભાન થઈને ઢળી પડ્યો હતો. પરિવારજનો દેવને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો છે. દેવનું મોત હાર્ટ એટેકના કારણે થવાની શક્યતા કરવામાં આવી રહી છે. દેવ પરિવારમાં એકનો એક પુત્ર હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે છેલ્લા દોઢ બે વર્ષથી સુરતની સાથે રાજ્યભરમાં યુવાનોના અચાનક મોત થવાના બનાવો સતત બની રહ્યા છે, જે શોધનો વિષય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.